અરે હું તો ડોલ ભરવા આવ્યો ના જ છે, ખૂણામાં જ છે હો, જોઈજે. એ સીતર જેવું લાગ્યું મને, કંઈ નક્કી નથી થતું. સીતર જ છે કે ઠાકોર આવું?
હા, કોઈ ઝીણકું છે કામ.
પછી હે એ સીતર હો કે નહીં?
સીતર છે તે સીતર ને બસ હો. એ તો આગળ ઘા કરી નાખી કપામાં તો એ જાય.
ખેતરમાં નહોતું ઈ જ છે.
બીજું એને કઈ આપણે નથી કરવાનું.
હા.
બહુ ઝેરી આવે. એ રેવા દો બાપાની કે કઈ મરે નથી ગોઈ એનો ઘા કરવો આઈ છે માથે.
હા, રેડી. જોઈ જાય જાય જાય, જવા દો જવા દો, બસ બસ, જવા દો એને. આજે આ પાણેથી સડ્યું, નકર નો સડે હગે કોઈ દી. એ હા ને સીતરનું હાવતા બસનું ય ન કહેવાય, એ તો મોટી હતી. એ પેલા ખેતરમાં નીકળી હતી ને આને ઇંગ્લિશમાં Russell wiper કહે. આપણા ભારતમાં સૌથી ઝેરી સાપમાં આ સાપનો બીજો નંબર આવે. આની તો ખરેખર એને પકડાવે જ દેવાય. આજે આવા બહુ અતિશય ઝેરી હે ને. પછી એક વાર આ સાલું મેં એવું તો નકર મને યાદ તો આવતું કે મોકે કુંડામાં હે તે કાંઈ ભાગી હે કે નહીં. અમારે હે કુતિયાણામાં એક ભાઈ કે એને ફોન કર્યો તો હાલત ને એવું. આ વરસાદ ચાલુનો એ બિસાડો કાં હેરાન થતો આવે.